સુરતના ચોક બજાર ખાતે આવેલા ગાંધી બાગમાંથી ફરી ચંદનના ઝાડ ચોરાયા હોવાનું સામે આવ્યું છે. અગાઉ અનેક વખત ચંદનના ઝાડ ચોરાયાની ઘટનામાં આરોપીઓ હજુ સુધી પકડાયા નથી, ત્યાં ફરી બે ઝાડ ચોરાતા સિક્યુરિટી સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. જોકે આવા ચંદન ચોર પુષ્પા ક્યારે પકડાશે તેવી ચર્ચા જોવા મળી રહી છે. સુરતમાં કાયદોની વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે ત્યારે પુષ્પા સુરતમાં આવી ગઈ હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે સુરતના ચોક બજાર ખાતે આવેલા ગાંધીબાગમાંથી ફરી ચંદનના ઝાડની ચોરી થઈ છે. ચોક બજાર ગાંધીબાગમાંથી ભૂતકાળમાં અનેક વખત ચંદનના ઝાડ ચોરાયા છે, ત્યારે ફરી આવી જ રીતે સિક્યુરિટી વચ્ચે ચંદનના બે ઝાડ ચોરાયા છે. સવાર સવારના સમયે લોકો મોર્નિંગ વોક પર આવતા બે ચંદનના ઝાડ ચોરાયાની જાણ થઈ હતી. કટર વડે ચંદનના ઝાડ કાપી ચોરો આરામથી જતા રહ્યા હોય ત્યાંના સિક્યુરિટીને તેની જાણ ન થતાં અનેક સવાલો અહીંયા ઊભા થઈ રહ્યા છે. ત્યારે તો ચંદનના ઝાડ ચોરનાર સુરતના આ પુષ્પાઓને ક્યારે પોલીસ પકડશે તેવા સવાલો ઊભા થયા છે. તો સાથે ગાંધીબાગના સિક્યુરિટી સામે પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. હાલ તો ચંદનના બે ઝાડ ચોરાવાની ઘટના લઈને સીસીટીવી પણ તપાસ હાથ ધરાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.